DNTV, a leading local news channel of Vadodara.
તપાસ અધિકારીના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે, ત્યારે ઇન્વેસ્ટિગેશન કીટ અને ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભે ટ્રેનિંગ તેમજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. તપાસની ગુણવત્તામાં સુધારો આવે તે માટે સરકાર દ્વારા ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક થઈ છે. તપાસ દરમિયાન અધિકારીને જરૂર પડે તો ફોરેન્સિક કટ તપાસ દરમિયાન અધિકારીને જરૂર પડે તો ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા મદદ કરાશે. તપાસ અધિકારીના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂકની સાથે ઇન્વેસ્ટિગેશન કીટ તથા ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભમાં ટ્રેનિંગ તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ તેમજ એવિડન્સ પેકેજિંગ કેવી રીતે કરી શકાય તેના ઉપયોગ, જેમાં લિક્વિડ, સોલિડ તથા અન્ય ઉપયોગ કરીને એવિડન્સને ટેમ્પર્ડ કર્યા સિવાય નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાના હોવાથી તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની તાલીમ ઉપસ્થિત મેનેજરોને આપવામાં આવી. તેની સાથે જ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટનો ઉપયોગ માટે પણ તાલીમ ક્રાઇમ સીન મેનેજરને આપવામાં આવશે. 61 જેટલી આઇટમનો ઉપયોગ ક્રાઇમ સીન મેનેજરો તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા લઈ આપવામાં આવી છે, જેનો ખર્ચ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. મર્ડર, રેપ વગેરે જેવી ઘટનામાં ઉપયોગી સાબિત થાય તેવી લાઇટ, હેન્ડ ગ્લોવ્સ, ફર્નિચર, દિશા માટે કંપાસ વગેરે જેવી ચીજવસ્તુઓ જે ફોરેન્સિકમાં વાપરવામાં આવે છે તે વડોદરા શહેર પોલીસ દ્વારા ક્રાઇમ સીન મેનેજર માટે ખરીદવામાં આવી છે. પંચનામા વખતે આ તમામ સાધનો ખૂબ જ ઉપયોગી કારગર સાબિત થશે. હાલમાં અમલમાં આવેલા નવા કાયદા પછી ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સાક્ષીઓના નિવેદનોની વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી એ સાક્ષ્ય એપ્લિકેશનના માધ્યમથી સીધા કોર્ટમાં મોકલી શકાશે, જેથી કેસની સુનાવણી દરમિયાન પ્રોસિક્યુશન તરફે વધુ કેસ મજબૂત થઈ શકશે. તપાસ કરનાર અધિકારીને ફોરેન્સિક મદદ તાત્કાલિક મળી રહે તે માટે સરકાર દ્વારા દરેક એસડીપીઓ અને ડિવિઝન કક્ષાએ ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. વડોદરા શહેરમાં ડિવિઝન 8 ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે, જેમાં 1 ધ્વનિ ચૌહાણ, પિનલબેન પટેલ, અંકિતાબેન કડીવાર, અક્ષિતિ પિત્રોડા, ક્રિશ ગોયલ, એશા પંચાલ, રીનલ બારડ, કૃપાબેન અમીન વગેરે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે.
પડશે કે પર્ટિક્યુલર એને આઈડેન્ટિફાઈ કરવા પડશે, તો એના માટે છે જે સ્પ્રેસ છે, એક્સિડન્ટ રિલેટેડ છે કે એવું છે, તો તમારે ડાયરેક્શન મેજર કરવું હોય કે ફાઇન્ડ કરવું હોય તો એમાં પર્ટિક્યુલરલી આવા આપણા જે મેજરેબલ ડિવાઇસીસ છે, ડિજિટલી છે, તો આ લેવાનું છે. આમ નવ સેક્શન છે.
એટલે ટૂંકમાં આ થોડુંક હવે આવ્યું કે પછી એમાં બ્રિજ થાય તે રીતે બધું ચાલે, એટલે થોડુંક આ.
ગ્લવ્સ ને બધું પહેરવાનું હોય તો એ પણ હેન્ડલિંગ બેગમાં આવે છે. તો આ એ સેક્શન છે.
અને રીયુઝેબલ ટેપ છે, આ યુઝેબલ ટેપ છે, બરોબર છે? અને આને આ કેરી કરવા.
આ બધો આનો પાર્ટ છે બેરિયર કરવાનો. હા, એને બેરિયર કરવા માટેનો.
એની ચેન છે, તમે કોઈ બી મેલ ના કરી શકો. પહેલા તમે કોઈ બી ક્રાઇમ સીન હોય એને પ્રોપર લાઇટિંગ જોઈએ, પછી એને કવર કરો. કવર કરીને ઇલ્યુમિનેટ કરવા માટે પેલી લાઇટ છે, પ્લસ ફ્લેશર છે, એલઈડી ટોર્ચ છે, સીલ ટેપ્સ છે, જે ડિજિટલી બધું લાઇટ કરે. ત્યારે આને હેન્ડલ કરવા માટે આપણે એવિડન્સ હેન્ડલિંગ ગિયર્સ યુઝ કરવા પડે કે તમે ડાયરેક્ટલી એવિડન્સને ટચ ન કરી શકો, તમારી પ્રિન્ટ્સ.
1 જુલાઈ 2024થી ન્યૂ ક્રિમિનલ લોસ અમલમાં આવ્યા પછી ગુજરાત પોલીસ, ખાસ કરીને વડોદરા શહેર પોલીસ, ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તા, ઝડપ અને પારદર્શિતા લાવવા માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે. આના ભાગરૂપે આજે તમે ત્રણ વસ્તુઓ જોઈ શકો છો. એક છે, 1 જનવરી 2025થી આપણે શહેરમાં આઠ ક્રાઇમ સીન મેનેજર્સની નિયુક્તિ કરવામાં આવી છે. સાથે સાથે આજે આપણે શહેરના તમામ આસિસ્ટન્ટ પોલીસ કમિશનરો, થાણા અમલદારોને એક તાલીમ પણ આપીને એમના વચ્ચે સિનર્જી બની રહે અને કયો કયો પ્રકારના ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટનો ઉપયોગ કરીને તપાસમાં ગુણવત્તા લાવી શકાય તે અંગેનું પણ એક તાલીમનું પણ આયોજન કરી છે. તો આજે ત્રણ એક ઇમ્પોર્ટન્ટ કોમ્પોનન્ટ છે ટેમ્પર એવિડન્ટ બેગનું મહત્તમ ઉપયોગ. તમે જાણો છો કે પોલીસ જ્યારે ક્રાઇમ સીનથી જુદા જુદા પ્રકારના એવિડન્સીસ ભેગા કરે તેના માટે આપણે પેકેજિંગ માટેનું સાધન સામગ્રીની જરૂરત પડે છે અને સાથે સાથે ક્રાઇમ સીનથી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી, ત્યાંથી કોર્ટ સુધી આપણા ચેઇન ઓફ કસ્ટડી અનઇન્ટરપ્ટેડ રહે, જ્યારે ન્યાયાલય સમક્ષ રજૂ કરવામાં આવે તો ના એડમિસિબિલિટી ક્યારે ક્વેશ્ચન ના થાય તે માટેનું એક સરસ આયોજન કરી છે. આ એક પ્રાઇવેટ એજન્સી દ્વારા ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસીસના આધારે વિકસિત ટેમ્પર એવિડન્ટ બેગ, જેના લિક્વિડ, સોલિડ કે અન્ય પ્રકારના ફિઝિકલ એવિડન્સીસને સરસ રીતે પેકેજ કરીને ફોરવર્ડ કરી શકાય. આ સાથે સાથે બીજું એક તમે જોઈ શકશો, આપણા પાસે ઇન્વેસ્ટિગેશન કિટનું ઉપયોગ. સાધારણ રીતે પોલીસ જ્યારે ક્રાઇમ સીનનું વિઝિટ કરે, ક્રાઇમ સીન વેન્ડલાઇઝ થઈ ચૂક્યા હશે, કેટલાક વખતે તો અંદર પ્રવેશ કરી દે, ડિસ્ટર્બ કરી નાખે અને કેટલીક વખતે પોલીસ સમગ્રતાથી ક્રાઇમ સીનને ઇન્સ્પેક્શન કરીને તમામ પ્રકારના ફિઝિકલ, સાયન્ટિફિક એવિડન્સીસને ના ભેગા કરે તો એક્સપર્ટ ઓપિનિયન મેળવવામાં અને જ્યારે ક્રિમિનલ કોર્ટમાં કેસ ચાલે ત્યારે પણ તકલીફ પડે છે. આના માટે આપણે સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરી શકાય. ક્રાઇમ સીનથી દરેક વસ્તુને એક તરતીબથી as per the standard forensic protocol ભેગા કરવામાં આવે તે માટે આપણે ઇન્વેસ્ટિગેશન કીટ વિકસીને આપણે ઉપયોગમાં લેવાના છે. આના ભાગરૂપે તમે જોઈ શકો તો 61 આઇટમ છે. આમાં મહત્તમ આઇટમો ક્રાઇમ સીનની ઇલિમિનેશન માટે છે. અંધારામાં કે ઇન્ડોર ક્રાઇમ સીન હોય ત્યારે લીટ કરવાની જરૂર પડે, આપણા પાસે ઇલ્યુમિનેશન માટે છે. કેટલાક વખતે પોલીસ અધિકારી કર્મચારીઓ ક્રાઇમ સીન ઉપર બેસવા માટે તે પ્રાથમિક સુવિધા નથી હોતી પંચનામા ડ્રો કરવા માટે, તેના માટે પણ ફર્નિચર એન્ડ ફિક્ચર છે. સાથે સાથે એવિડન્સ જ્યારે ભેગા કરવા માટેનું માર્કિંગ ટૂલ્સ છે અને ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ વગેરે દિશા પતા લગાડવા માટેનો ડિરેક્શન ફાઇન્ડરો છે. એવિડન્સ હેન્ડલિંગ માટેના ગિયર છે. કેટલાક વખતે એમને હેન્ડ ગ્લોવ્સ જોઈએ, બીજા સપોર્ટ સિસ્ટમ જોઈએ, આ પણ હોય છે. સાથે સાથે ક્રાઇમ સીન કોર્ડન ઓફ કરીને સિક્યોર કરવા માટેના પણ લગભગ ત્રણ જેવા આઇટમો છે જે આખું ક્રાઇમ સીન મેનેજમેન્ટ માટેનું છે. અન્ય કેટલાક પ્રકારના પેકેજિંગ મટીરિયલ અને ક્રાઇમ સીનથી કલેક્ટ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને ફોરવર્ડ કરી શકાય એવા સપોર્ટ સિસ્ટમ પણ આમાં છે. કુલ મળીને 61 આઇટમ છે. આવા ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટ જ્યારે murder, attempt to murder, dacoity, robbery, rape or serious cases of assault અને અન્ય પ્રકારના ગુનાઓ બને ત્યારે લોકો crime scene, police team crime scene જાય અને crime scene manager, forensic expert અને પોલીસ મળીને ક્રાઇમ સીનથી તમામ વિગતો, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, એવિડન્સીસ ભેગા કરીને એક સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબ એવિડન્સીસ પેકેજ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સુધી મોકલી આપે અને એક્સપર્ટ ઓપિનિયન જ્યારે મળે ત્યારે આના ન્યાયાલય સમક્ષ રજૂ કરે. આ પ્રકારનું એક તો તમે જોઈ શકશો કે ફૂટપ્રિન્ટ હોય કે ફિંગરપ્રિન્ટ હોય કે blood samples, body fluids, chemical opinion માટે કોઈ વસ્તુને એકત્રિત કરવું હોય, તમામ પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. અને પંચનામા કરતી વખતે બે વસ્તુના અંતર, દિશા, આ સહિતનું વિગતો ભેગા કરવા માટે સાયન્ટિફિક સાધનો આપણા પાસે અવેલેબલ છે. તમે આ ત્રણે ત્રણ ઇનિશિયેટિવથી તમે જોઈ શકશો કે પોલીસ વધુ આધુનિક બનશે. સાથે સાથે પોલીસ જ્યારે ઇન્વેસ્ટિગેશન કરે છે ત્યારે કેટલાક પ્રકારના ખર્ચ પણ આવતી હોય છે. તો કોઈ સીઝ કરેલા આઇટમને પોલીસ સ્ટેશન સુધી લઈ જવું, કેટલાક વખતે વિક્ટિમ્સને સપોર્ટ સિસ્ટમ પણ જોઈએ છે, તો ફર્સ્ટ એડ કીટ પણ જોઈએ. સાથે સાથે કોઈને જમાડવું કે કોઈને સ્ટેશનરી ખરીદવું, આ બધા ખર્ચા પણ થાય છે. આના માટે પણ આપણે એક સેપરેટ બજેટ હેડ કાર્યરત છે. આના માધ્યમથી પોલીસ અધિકારી કર્મચારીઓને જ્યારે ઇન્વેસ્ટિગેશન માટે ખર્ચ થાય, તે ભરપાઈ થાય તે માટે પણ એક સેપરેટ એફર્ટ કરી છે. તો આજે તમે જોઈ શકશો investigation kit, tamper evident bag, આ પ્રકારના ઇન્વેસ્ટિગેશન એક્સપેન્ડિચર માટેના સપોર્ટ સિસ્ટમ અને ક્રાઇમ સીન મેનેજર્સ, આ ચારે ચાર ઇનિશિયેટિવ શહેર પોલીસની આપણા તમામ પોલીસ સ્ટેશનો, એસીપી અને ડીસીપીના માર્ગદર્શન હેઠળ આ વસ્તુનો મહત્તમ ઉપયોગ કરે. શહેરમાં બનતા દરેક અપરાધિક બનાવોના ઇન્વેસ્ટિગેશનમાં આનો ઉપયોગ કરી તપાસના ગુણવત્તા વધારવામાં આવે અને આવતા વર્ષોમાં જ્યારે ન્યાયાલય સમક્ષ કેસો ચાલે ત્યારે આપણે આરોપીઓને કન્વિક્શન મેળવવામાં પણ મદદરૂપ થાય, આ દિશામાં કરેલ આ મહત્વના પહેલ છે. Managers basically Directorate of Forensic Science Laboratory, Gandhinagar તરફથી આઉટસોર્સ અથવા કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર હાયર કરવામાં આવે છે. આ તમામ મેનેજરો ફોરેન્સિક સાયન્સમાં ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ છે, તો એમને Directorate of Forensic Science Laboratory દ્વારા ઇન્ડક્શન તાલીમ પણ આપીને એમને અહીંયા તૈનાત કરવામાં આવે છે. આ લોકો શહેરમાં 8 સબ ડિવિઝનમાં એક એક ક્રાઇમ સીન મેનેજર તૈનાત રહેશે. ત્યારે ગંભીર પ્રકારના ગુનાઓ બને, જેમાં ક્રાઇમ સીન મેનેજમેન્ટને ફોરેન્સિક એવિડન્સીસ ભેગા એકત્રિત કરવું જરૂરી છે, એવા કિસ્સામાં આ લોકો ઇન્સ્પેક્ટર કે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર સાથે સાથે સુપરવાઇઝરી ઓફિસર તરીકે એસીપી નીકળે ત્યારે આ લોકો પણ એમના સાથે ઇન્વેસ્ટિગેશનના હિસ્સો બનશે. ઓન અરાઇવલ આ લોકો ક્રાઇમ સીન ફેન્સ ઓફ કરવામાં, નિરીક્ષણ કરીને કયો કયો પ્રકારના ફોરેન્સિક એવિડન્સ સ્થળ ઉપર ઉપલબ્ધ છે આના સર્વેક્ષણ કરવામાં, તે પછી ઇન્વેસ્ટિગેશન કિટના ઉપયોગ કરીને કેટલાક પ્રકારના સાયન્ટિફિક ફિઝિકલ એવિડન્સીસને ઉપાડીને પેકેજિંગ કરવામાં અને લેબલિંગ કરવામાં અને પછી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને કેટલાક પ્રકારના ક્વેશ્ચનરી સાથે નિષ્ણાત અભિપ્રાય મેળવવાના જે આખા પ્રક્રિયા છે, આમાં પણ પોલીસને મદદરૂપ રહેશે. તો crime scene managers police investigating ઓફિસરના મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં કરવાના પ્રક્રિયામાં અસિસ્ટ કરશે અને સાથે સાથે ઇન્વેસ્ટિગેશનના ક્વોલિટીમાં ખૂબ સુધારો થાય, વધારો થાય, આ દિશામાં એક મહત્ત્વના કડી બનીને એમના સાથે કામ કરશે.
આના માટે ગૃહ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોજેક્ટ કરીને એક પ્રોજેક્ટ ચાલે છે. આના અંતર્ગત કેટલાક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સપોર્ટ સિસ્ટમ અને આ પ્રકારના ટૂલ કિટ્સ માટે પણ આપણે પ્રોવિઝન કરી છે. સાથે સાથે ઇન્વેસ્ટિગેશનના નાના મોટા ખર્ચ ભરપાઈ કરવા માટે કન્ટિન્જન્સી ફંડ માટે પણ જોગવાઈ હોય છે. તો પોલીસ આ તમામ વસ્તુઓ જરૂરિયાતના હિસાબે સ્થાનિક કક્ષાએ કે સેન્ટ્રલાઇઝડ, ઉદાહરણ તરીકે તમારા જે ટેમ્પર એવિડન્ટ બેગ છે, આ સેન્ટ્રલી પ્રક્યોર્ડ છે. દરેક શહેર, જિલ્લા એકમોને સીઆઈડી ક્રાઇમથી પ્રક્યોર કરીને આપણે દરેકને ફાળવણી કરી છે. એ જ રીતે આપણા ક્રાઇમ એક્સપેન્ડિચર માટે પણ સેપરેટ હેડ છે. અત્યારે આપણા પાસે કેટલાક કોર્પસ અવેલેબલ છે, આના ખર્ચ કરીને આપણે ઉપયોગમાં લેવાના છે.
સર, ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે, એમનો રોલ શું રહેશે?